અમદાવાદના લો ગાર્ડનમાંથી એક 4.5 વર્ષની ગરીબ બાળકીનું અપહરણ થાય છે અને Ahmedabad crime branch પૂરા 96 કલાકની મહેનત પછી આ બાળકીને અને અપહરણ કરતા સ્ત્રીને શોધી કાઢે છે. આ કામ ખૂબ મુશ્કેલ હતું. ક્રાઇમ બ્રાન્ચના 2 સબ ઇન્સ્પેક્ટર અને 36 કોન્સ્ટેબલો પૂરા 96 કલાક મહેનત કરી એક ગરીબ બાળકીને બચાવવામાં સફળ થયા. આ કામ પછી ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ આ ટીમને 1 લાખ રૂપિયાનું ઇનામ આપવાનો નિર્ણય કર્યો છે, પણ ટીમે કહ્યું છે અમે આ ઇનામના હકદાર નથી અને ઇનામ નથી લેવાના. તો શું છે હકીકત?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આમ તો ક્રાઇમ બ્રાન્ચનું કામ ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને અનડિટેક્ટ ક્રાઇમ શોધવાનું છે, પણ તારીખ 24મીના રોજ એક એવી ઘટના ઘટે છે કે અમદાવાદનો લો ગાર્ડન વિસ્તાર જે લોકોથી ધમધમે છે ત્યાંથી એક બાળકી જેનું નામ છે પીહુ એ અચાનક ગુમ થઈ જાય છે. આ પીહુના માતા પિતા લો ગાર્ડનની બહાર પાણી વેચવાનું કામ કરતા હતા. સાંજ પડ્યા પછી તે જુએ છે તો લો ગાર્ડનમાં રમી રહેલી પીહુ તેમને મળતી નથી. આ મામલે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં પીહુ ગુમ થઈ છે તેની ફરિયાદ નોંધાય છે અને પછી વાયરલેસ મેસેજ આખા રાજ્યભરમાં થાય છે, કારણ કે ગુજરાત સહિત આખા દેશમાંથી હજારો બાળકો અલગ અલગ કારણે ગુમ થાય છે. કેટલીક ગેંગો સક્રિય છે જે બાળકોનું અપહરણ કરી તેમની પાસે ભીખ મંગાવે છે અને ખાસ કરી નાની બાળકીઓ હોય તો તેમનું અપહરણ કરી તેમને દેહ વેપારમાં ધકેલી દેવાની આશંકા પણ પોલીસને છે. આ ઘટનાની જાણકારી મળતા Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજિયાણે તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોની એક તાકીદે મિટિંગ બોલાવી અને કહ્યું કે કોઈ પણ કિંમતે આપણે આ બાળકીને શોધવાની છે. એટલે એક ટીમનું ગઠન થાય છે જેમાં પીએસઆઈ ઓડેદરા અને પીએસઆઈ રાવલ સાથે 36 પોલીસ કોન્સ્ટેબલોને તૈનાત કરી દેવામાં આવે છે. તે એક પછી એક સીસીટીવી ચેક કરી રહ્યા હતા. જ્યારે સીસીટીવી ચેક કરી રહ્યા હતા ત્યારે ધીરે ધીરે તેમને સફળતા મળી રહી હતી અને એમણે શોધી કાઢ્યું કે લો ગાર્ડનમાંથી એક મહિલા બાળકીને લઈને નીકળે છે અને આ બાળકીને અલગ અલગ સ્થળે ફેરવે છે. અમદાવાદનો આશ્રમ રોડ, જ્યાં પહેલાં નટરાજ સિનેમા હતી, તેના બસ સ્ટેન્ડ ઉપર આ સ્ત્રી આવે છે, બાળકી સાથે એક રાત પસાર કરે છે.
અને સવાર પડતા તે ઓટો રિક્ષામાં આ બાળકીને ત્યાંથી લઈને નીકળે છે. આ સીસીટીવી ફૂટેજ પોલીસ માટે બહુ અગત્યનો સાબિત થયો, કારણ કે હવે આ રિક્ષામાં જે મહિલા બાળકીને લઈને જાય છે તેના દ્રશ્યો મળ્યા હતા, એટલે આ ઓટો રિક્ષાને શોધવાનું કામ કરવાનું હતું. અમદાવાદ શહેરમાં 2 લાખ ઓટો રિક્ષાઓ છે. આ 2 લાખ ઓટો રિક્ષાઓમાંથી એક જ રિક્ષા આ 36 કોન્સ્ટેબલોને શોધવાની હતી, પણ તે આ રિક્ષાને શોધવામાં સફળ થાય છે અને રિક્ષા ડ્રાઈવરના માહિતી ઉપરથી જાણકારી મળે છે કે આ બાળકીને લઈ જવામાં આવી છે રાયખડ વિસ્તારમાં. ત્યાંથી પોલીસ રાયખડ પહોંચે છે અને નિકિતા દંતાણી નામની મહિલાને શોધી કાઢે છે, જેની પાસે આ બાળકી હતી. નિકિતા દંતાણીને સંતાન થતું નહોતું. સંતાન માટે તેણે 2 લગ્ન કર્યા, પણ 2 લગ્ન કર્યા પછી પણ તેના કુખે બાળક જન્મ્યું નહીં, માટે તેણે અપહરણનો પ્લાન બનાવ્યો અને લો ગાર્ડનમાંથી પીહુનું અપહરણ કર્યું. જ્યારે પીહુ મળી ગઈ છે તેવા સમાચાર મળ્યા ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં એક ઉલ્લાસનો માહોલ હતો. જાણે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી હોય ત્યારે જે આનંદ હતો એટલો જ આનંદ ક્રાઇમ બ્રાન્ચના જવાનોને અને અધિકારીઓને હતો, કારણ કે તેમણે એક ગરીબ બાળકને બચાવવા માટે કામ કર્યું હતું. આ ઘટના પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાને ટીમને અભિનંદન આપ્યા. ટીમનું એક ફોટો સેશન પણ થયું, જેમાં બાળકીના માતા પિતા અને પીહુ હતા. ત્યાર પછી આખો મામલો અમદાવાદ પોલીસ કમિશનર સુધી પણ પહોંચ્યો. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ પણ આ માતા પિતાને લઈને પોલીસ કમિશનર ઓફિસ પહોંચ્યા હતા અને તેમણે પણ પોલીસ કમિશનર જીએસ મલિકનો આભાર માન્યો હતો, કારણ કે એક બાળક પાછું ફર્યું હતું પોતાની મા પાસે. જ્યારે આ બાળક અને માતા મળે છે ત્યારે ભાવ વિભોર દ્રશ્ય સર્જાય છે. 4 દિવસથી મા પોતાના બાળકને શોધી રહી હતી અને બાળકી પોતાની માને બંને ભેટીને ખૂબ રડે છે. આ દ્રશ્યો ખરેખર ભાવ વિભોર હતા. આ ઘટના પછી ડીસીપી અજીત રાજિયાણે આખી ટીમને રૂપિયા 1 લાખનું ઇનામ જાહેર કર્યું અને કહ્યું, તમારા કામની કદર રૂપે તમને આ ઇનામ આપવામાં આવે છે. પણ અમારી જાણકારી એવું કહે છે કે ટીમે નક્કી કર્યું છે કે ડીસીપી જ્યારે 1 લાખ રૂપિયાનું ઇનામ આપશે ત્યારે આપણે આ ઇનામની જરૂર નથી, આપણે આ ઇનામના 1 લાખ રૂપિયા પીહુના માતા પિતાને આપી તેની ફિક્સ ડિપોઝિટ કરાવીશું અને પીહુ જ્યારે 18 વર્ષની થાય ત્યારે તેને આ રકમ મળે એવી વ્યવસ્થા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને જવાનોએ નક્કી કરી છે. ક્રાઇમ બ્રાન્ચે જે કામ કર્યું તે કાબિલે તારીફ છે, સલામ છે. અને એના પછી ઇનામની રકમ પણ આ નાનકડી દીકરીના નામે મૂકવાનું એ બહુ મોટું કામ છે, કારણ કે આપણી ત્યાં શ્રીમંતો તો ઘણા છે પણ શ્રીમંતોના હાથમાંથી છૂટતું નથી. અહીંયા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બાળકીની સફર જિંદગી સરસ ચાલે એના માટે જે વ્યવસ્થા વિચારી છે તેના માટે પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમને અભિનંદન છે. તો આ છે Navajivan News. આ જ પ્રકારની સ્ટોરી તમને Navajivan News ઉપર જોવા મળશે, એટલે બેલ આઇકોન દબાવી દો. મને અને મારા સાથી જયંતને રજા આપો એ પહેલાં સ્ટોરીને શેર અને લાઇક કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.